10મી જાન્યુઆરી 2024, બુધવાર. આજના શુભ સંદેશમાં વિશ્રામવાર પછી અઠવાડિયાના પહેલા દિવસે વહેલી સવારમાં ઈસુ કફરનહૂમ શહેરની બહાર કોઈ એકાંત જગ્યાએ પ્રાર્થનામાં સમય ગાળે છે. વિશ્રામવારે કફરનહૂમમાં જે અસંખ્ય ચમત્કારો ઈસુએ કર્યા છે તે જોઈને લોકો ઈચ્છે છે કે ઈસુ કફરનહૂમમાં સ્થાયી થઈ જાય. પરંતુ પ્રાર્થનામાં પિતાએ ઈસુને બીજે ગામ જવાનું કહ્યું હશે, એટલે જ ઈસુ આખા ગાલિલમાં ફરવાનું પ્રભુનું કહેણ સ્વીકારે છે. પૈગંબર સમુએલ અને પ્રભુ ઈસુ પિતાનું જ કહ્યું કરે છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.